હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે સુકેલા ગુલાબનું શરબત બનાવશું. તો આપણે આ હુકવી લીધા હતા, એકદમ સરસ સુકાઈ ગયા છે. આ પાંખડીઓ આપણે તોડી લીધી છે સરસથી બધી. આ એના આપણે કાઢી નાખ્યા છે, આને કાઢી નાખવાના. અને આપણે આ ખાંડ લીધી છે એક વાટકી મોટીથી, અને એક લીંબુનો રસ લીધો છે આપણે, અને થોડુંક આપણે ગુલાબનું શ્રીપ લીધું છે, અને આ પાણી લીધું છે આપણે. તો પહેલાં આપણે ધોઈ નાખશું ગુલાબના ફૂલને. આપણે આ બધી સરસથી ધોઈ નાખવાની એકવાર બધી પાંખડી. તો આપણે આ બધી પાંખડી ધોઈ લીધી છે. તો આપણે એમાં 2 ગ્લાસ પાણી નાખશું. તો આપણે આમાં 2 ગ્લાસ પાણી નાખ્યું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે આને ઉકળવા દેવાનું છે, એકદમ સરસ કલર એનો આવી જાય એ રીતે. 2-3 મિનિટ જેવું આપણે આને ઉકળવા દેવું.
તો હવે આપણે આને આ રીતે, તો આ રીતનું પાણી થઈ જાય, છેજ છેજ ગુલાબ જેવું લાગે આમાં. તો આમાં આપણે ગુલાબનું ઓલું તો ગુલાબનો શ્રીપ તો નાખવું જ પડે. જો હવે આપણે આને ગાળી લેવું, બીજા વાસણમાં ગાળી લેવું આને. હવે આપણે આને ગાળી લેવું. તો આપણું પાણી સરસ ગુલાબી થઈ ગયું છે અને પાંખડી બધી સફેદ થઈ ગઈ છે. આને આપણે હવે કાઢી લેવું. તો આ રીતે આપણે એકદમ સરસ પાણી થઈ ગયું છે આનું, ગુલાબી જેવું, છેજ છેજ ગુલાબી જેવું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આની આ કડાઈ રાખી દેવું, એમાં આપણે આ પાણી નાખી દેવું. પાંદડું વહી ગયું અંદર. હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. આપણે એક તારની સાહણી કરવાની છે આની, બહુ એક તારની નહીં, એ રીતની આમ છીપછીપી આવે ને એમ. હવે આપણે આને ઉકળવા દેવું. તો આપણે આ એક લીંબુનો રસ છે એ નાખી દેવું, કેમ કે લીંબુનો રસ તો આપણે નાખવો જ પડે આમાં. અને આપણે આ સ્રીપ લીધું છે એ નાખી દેવું ગુલાબનું. હવે આપણે આને ઉકળવા દેવું. હવે આપણે આને 10ક મિનિટ ચીપચીપી થાય ત્યાં લગી આપણે આને ઉકળવા દેવાનું છે.
તો એકદમ સરસ આપણે જો આ રીતનું બનાવવાનું છે. થોડુંક આપણે લઈને જોઈ જોઈ, બહુ સાહણી નહીં, બહુ સીપચીપી નહીં, એ રીતની જો આ રીતની સીપચીપી એક અડધો તાર થાય એવી. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું. આપણે આનું પાણી બળવા દેવું પડે, કેમ કે આપણે એકદમ સરસ ચાહણી જેવું રાખવાનું છે. તો આને આપણે કાચની બોટલમાં ભરીને આપણે રાખી શકીએ એમ. તો આપણે ફ્રીજમાં રાખી દેવાની એમ, જ્યારે પીવું હોય ત્યારે આ બનાવ્યું ને આ પીધું એમ. થોડુંક આપણે રાખશું. તો હવે આપણે આમાંથી બનાવશું શરબત. હવે આપણે ઠંડુ પાણી નાખશું, જે આપણે નાખી દેવું થોડું થોડું, અને આપણે હલાવી લેવું એકદમ સરસ. તો તૈયાર છે આપણે ગુલાબનું શરબત. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગુલાબનું શરબત.